નમસ્તે, EVidyalaya માં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે સંખ્યાઓ ગણતા અને ગુજરાતી આંકડા લખતા વાંચતા શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. રોજ સવાર પડે ને જે સૂરજ દાદાને જોઈએ છે એમનાથી. આ કોણ છે? સૂરજ. એક સૂરજ, રાતના એક ચાંદો. પણ જો તારા ગણવા બેસીએ તો એક તારો, ના બીજો તારો, અરે આવા તો કેટલા બધા તારા હોય છે. જો એક પછી એક તારા દેખાતા જશે, ખરું? તો તારાઓ તો અગણિત છે, પણ આપણે રોજબરોજમાં આસપાસમાં જે વસ્તુઓ જોઈએ છે તેમને આજે ગણતા અને એમને લખતા વાંચતા શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ એક સૂરજ એક ચાંદાથી. તો એકડે એક કેવી રીતે લખાય છે તે જોઈએ. જો આ એક સૂરજ, તો એકડે એક કેવી રીતે લખાય છે તે બતાવું. સૌથી પહેલા તો આમ મીંડું કરવાનું, પછી એને અહીંયા આમ સીધી લીટી અને પછી આમ દાદાજીની લાકડી જેવું કરવાનું. તો આને કહેવાય એકડે એક. જો આમ ગોળ મીંડું, પછી અહીંયાથી આ રીતે સીધી લીટી અને ત્યારબાદ આમ દાદાજીની લાકડી જેવું. તો આને કહેવાય એકડે એક. સૂરજ એક, ચાંદો એક, પણ તારા અનેક. તો હવે આપણે એકડે એક પછી બગડે બે લખતા શીખીએ. જો આ ઢીંગલી એક, પણ એના સેન્ડલ બે, ખરું? એને બે પગ છે તો બે સેન્ડલ આ રીતે. તો ચાલો બેને કેવી રીતે લખાય તે જોઈએ. જો બગડે બે, પહેલા આમ આવું અડધું ગોળ બનાવવાનું અને પછી એને આમ આંટી મારીને આ રીતે એકડા જેવું. તો આને કહેવાય બગડે બે. જો ફરીથી આમ અડધું ગોળ અને પછી આંટી મારીને આમ એકડા જેવું. તો બગડે બે, એક અને એક બે. હવે બે પછી ત્રણ. જો આ કેટલા પુસ્તકો છે? ત્રણ. એક, બે ને ત્રણ. જો એને ગણીએ અલગ અલગ, એક, બે, ત્રણ. તો ચાલો ત્રણ લખતા શીખીએ.
ત્રણ લખવું હોય તો સૌથી પહેલા આમ બે જેવું અને પછી આંટી મારીને આમ, આને કહેવાય તગડે ત્રણ. ત્રણ શું બોલાય ને? ત્રણ. એક, બે ને ત્રણ. આમ બે જેવું અને પછી આંટી મારીને આ બાજુ. જો બેમાં આમ કરતા હતા, આ ત્રણ, આ બે. હવે ત્રણ પછી ચાર. જો આ ચાર પ્યાલા છે, એક પછી એક ગણીએ. એક, બે, ત્રણ ને ચાર. તો ચાલો ચાર લખતા શીખીએ. જો આમ પહેલા ત્રાંસમાં આ રીતે લીટી, પછી અહીં આંટી વાળીને આમ ઉલટી દિશામાં, તો આને કહેવાય ચાર. ચોગડે ચાર. જો ફરીથી બતાવું, આમ આડી લીટી આ રીતે ત્રાંસમાં અને પછી આંટી વાળીને ફરીથી ઉલટી દિશામાં, તો આને કહેવાય ચોગડે ચાર. એક, બે, ત્રણ ને ચાર. હવે ચાર પછી પાંચ. જો આ કેટલા ડબ્બા છે? પાંચ. એક પછી એક ગણીએ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો ચાલો પાંચ લખતા શીખીએ. જો પાંચ કેવી રીતે લખાય છે તે બતાવું. પહેલા આમ આ રીતે ઊભી લીટી અડધે સુધી, પછી આમ વાળવાનું એને અને પછી મોટી ઊભી લીટી એને જોડતી, તો આને શું કહેવાય? પાંચ. જો આ રીતે થોડીક વળાંકવાળી આ રીતે અડધે સુધી ઊભી લીટી, પછી એને આમ વાળવાની અને પછી આ રીતે મોટી ઊભી લીટી, તો આને કહેવાય પાંચડે પાંચ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ ડબ્બા છે. હવે પાંચ પછી છ. જો આ છ ચમચી છે, એક પછી એક ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો ચાલો છ લખતા વાંચતા શીખીએ. જો છ માં બે કરતા ઉલટું કરીએ છીએ આપણે, આમ ગોળ આ રીતે અને પછી આંટી મારીને આમ, આને કહેવાય છ. જો આમ આ રીતે ગોળ અને પછી આમ આંટી મારીને આ બાજુ લઈ જવાનું, આને કહેવાય છ. જો બે માં આપણે શું કરતા હતા? આ બાજુ ગોળ અને પછી આંટી મારીને આમ, આને બે કહેવાય અને આને છ કહેવાય. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ ચમચી છે. તો આ થયા છ. હવે છ પછી સાત. જો અહીંયા સાત ફુગ્ગા છે. એક પછી એક આપણે એમને ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને આ સાત. તો ચાલો સાત લખતા શીખીએ. સાત લખવું હોય તો પહેલા આમ એકડાની જેમ મીંડું કરવાનું અને પછી એને આમ, આને કહેવાય સાત. સાતડે સાત, સાતડે સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. કેટલા ફુગ્ગા છે આ? સાત ફુગ્ગા. હવે સાત પછી આઠ. જો આ આઠ પ્લેટ છે. એક પછી એક ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. તો ચાલો આઠ લખતા શીખીએ. જો આ આઠ રકાબી છે તો એને આઠને આવી રીતે લખાશે. અહીંયા આમ આડી ટેકવેલી દાદાજીની લાકડી અને વંચાય આઠ, અને આને આ રીતે લખાય. આમ કરીને આમ આ દાદાજીની આડી ટેકવેલી લાકડી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. હવે આઠ પછી નવ. જો રમકડાની દુકાનમાં કેટલા બધા રમકડા હોય છે, આ કેટલી બધી કાર છે, ખરું? તો ચાલો આપણે એને એક પછી એક ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. ચાલો તો નવ લખતા શીખીએ.
તો નવને આવી રીતે જો આમ મોટું અર્ધવર્તુળ, અડધું ગોળ અને વચ્ચે આમ આવી ત્રાંસમાં લીટી, તો આને કહેવાય નવ વડે નવ, ખરું? નવ. કેટલી ગાડીઓ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. હવે નવ પછી એકડે મીંડે દસ. જો આ ટેનિસના દડા છે, કેટલા દડા છે તે ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો દસ ને કેવી રીતે લખાય જો બતાવો. પહેલા એકડો, એકડે એક, એક સૂરજ, એક ચાંદો, તો આપણે આવી રીતે એક લખ્યું અને પછી એને માથે આમ મીંડું, તો આને કહેવાય દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. એકડે મીંડે દસ. તો આજે બસ આટલું જ. બસ તમને એકથી દસ લખતા, વાંચતા, ગણતા હવે આવડી ગયું, ખરું? તો ભલે ત્યારે, આવજો.